નમસ્કાર મિત્રો, આજે હું તમને પ્રેસિંગના ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટન્સ, એટલે કે મિત્રો, હું તમને આજે પ્રેસિંગના અલગ અલગ સાધનો વિશે તમને થોડી ઘણી હું માહિતી આપીશ કે જે તમને ઘણું જ ઉપયોગી બને ગાર્મેન્ટ કંપનીની અંદર અને પોતાનું ગૃહ ઉદ્યોગની અંદર, કે જેમાં આપણે 90% નહીં પણ 100%નો પણ ઉપયોગ કરીએ. આજે મિત્રો, ઓટોમેટિક ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, એટલે કે કૌંસમાં છે આર્યન. મિત્રો, આજે આપણે પ્રેસિંગ વિશે ઘણું બધું માહિતી જાણીશું કે આપણે તમને ખબર છે કે સિલાઈનું કામ કરીએ છીએ યા તો પછી આપણે પોતે કશે જઈએ છીએ યા તો પછી કોઈ પણ XYZ કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે પણ આપણે પ્રેસ મારવા વગર નથી ચાલતું. સિલાઈ કામમાં પણ 90% ઉપયોગ પ્રેસિંગનો જ થાય છે. મિત્રો, પ્રેસિંગ વગર આપણે કામ નહીં કરીએ તો શું થાય છે તમને ખબર છે? સારામાં સારી ક્વોલિટી નથી આવતી, એટલે કે ચોકસાઈ નથી આવતું, એટલે કે એમ સારામાં સારું ફિનિશિંગ નથી આવતું. આપણે પ્રેસ માટે શાનો ઉપયોગ કરી શકીએ છીએ? કેનવાસને ચોંટાડવા માટે પણ પ્રેસિંગનો ઉપયોગ કરીએ છીએ. કપડાં આપણે કશે જવું હોય તો કપડાં પ્રેસ મારીને આપણે પહેરીએ છીએ. એટલે મિત્રો, ઘણી બધી વસ્તુ એવી હોય છે કે જે પ્રેસ વગર નથી ચાલતું. ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીની અંદર પણ 90% ઉપયોગ પ્રેસનો થાય છે. તમે કામ ગમે તેવું બી કર્યું હોય ને મિત્રો, પણ તમે પ્રેસ મારીશો ને તો એકવાર એટલું સરસ દેખાશે કે જેને કોઈ પણ વસ્તુને તમે કરો છો. મિત્રો, આ એકદમ હલકી અસ્ત્રી છે. એ કેવું છે કે આપણે કાપડ ઉપર સેટ કરી દઈએ ને તો કોટન કાપડ છે તો કોટન ઉપર કરવું હોય છે, પછી નાયલોનનું કપડું હોય તો નાયલોન ઉપર કરીએ છીએ, પછી એ જ રીતના નિકોટિનનું કાપડ હોય તો એ રીતના કરીએ છીએ. મિત્રો, જેવા જેવા કાપડ એ હિસાબે આપણે રેગ્યુલેટર સેટ કરવામાં. મિત્રો, આપણે એની અગાડી એક પ્રેસ વિશે જાણ્યું, અલગ ઇસ્ત્રી વિશે જાણ્યું. હવે એ જ ટાઈપની જમાનો જેમ બદલાય છે મિત્રો, એ રીતના પ્રેસિંગના સાધનો પણ બદલાઈ જાય છે. મિત્રો, પહેલે આપણે રેગ્યુલેટરવાળી ઇસ્ત્રી વિશે જાણ્યા, હવે આવશે સ્ટીમ આર્યન. મિત્રો, આવી ઇસ્ત્રી પણ ઓટોમેટિક હોય છે અને નંબર 2, ઇસ્ત્રીના બોટમ પર નાના કાણા હોય છે. મિત્રો, તમને ખબર છે આ જે ઇસ્ત્રી છે ને એની ઉપર આપણે કોઈપણ દિવસે પ્રેસિંગ કરીએ છીએ ને તો આપણે વારંવાર પાણી નાખવું પડે છે યા તો પછી આપણે સ્પ્રે પંપ રાખવો પડે છે કે જેનાથી આપણે જ્યારે પ્રેસિંગ કરીએ છીએ ને તો ડાયરેક્ટલી કાપડ ઉપર એટેક નથી થતું અને રૂસાઓ કે એના જે ચમક છે એ બળી નથી જતી. એના માટે જમાના પ્રમાણે સ્ટીમ આયર્નનો ઉપયોગ કરવામાં આવ્યો. એની અંદર કેવું છે કે મિત્રો, પ્રેસ નીચે નાના નાના કાણા પણ હોય છે કે જેમાંથી આપણે એક બટન દબાવવાથી થોડું પાણી પણ નીકળે છે અને વરાળ પણ બહાર આવે છે કે જેનાથી કાપડ સળગી ન જાય અને એના જે રૂસા અને ચમક જેવી છે એવીને એવી જ રહે છે. મિત્રો, આપણને તમને ખબર છે કે આપણે કોઈક ગરમ વસ્તુ કરીએ અને આપણે ડાયરેક્ટ હાથ મૂકી દઈએ છે તો આપણને દાઝી જાય છે, પરંતુ આપણા હાથમાં કદાચ થોડું પાણી કેવું હોય ને તો પહેલાંમાં પહેલું પાણીને આગ પકડે છે. એ જ રીતના પ્રેસમાં પણ એ જ રીતના હોય કે જ્યારે આપણે થોડું પાણી નાખીએ છીએ ને મિત્રો, તો ત્યારે થોડું પ્રેસ જલ્દી કાપડ પર એટેક નથી કરતું અને થોડું કાપડમાં પસરી જાય છે અને પછીથી જ પ્રેસને એ રીતે ઉપયોગ કરવામાં આવે છે મિત્રો. એટલે બહુ સરસ અને સારું છે સ્ટીમ આયર્ન પણ, બરાબર છે. એ ગાર્મેન્ટ કંપનીની અંદર 90% એમનો ઉપયોગ થાય છે મિત્રો. એ સરસ છે, એટલે એનો ઉપયોગ કરવામાં પણ આપણે થોડું નોલેજ હોવું જરૂરી છે મિત્રો, બરાબર છે મિત્રો. સ્લીવ બોર્ડ મિત્રો, તમને ખબર છે કે આ ઇમેજની અંદર તમે જોઈ શકો છો, એ 30થી 40 સેન્ટીમીટર લાંબા લાકડાના પાટિયા પર ગાદી ફિટ કરેલું હોય છે મિત્રો. સ્લીવ બોર્ડનો ઉપયોગ શું કરવામાં આવે છે મિત્રો? ક્યારે પણ આપણે પેન્ટ છે, હાફ પેન્ટ છે, પછી કે બ્લાઉઝ છે, એવા એવા વસ્તુ હોય છે, એની અંદર આ સ્લીવ બોર્ડનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો. આપણે ગમે ત્યારે બી આપણે પ્રેસ કરીએ છીએ ને, તો આનો 90% ઉપયોગ કરવામાં આવે છે. જો મિત્રો, તમે ઇમેજમાં જોઈ શકો છો કે એક બાઈ મારે છે, બાઈમાં પ્રેસ કેવી રીતે મારવાની છે એ તમને ખ્યાલ આવે છે મિત્રો. આની અંદર પેન્ટનો પાછળનો ભાગ છે કે સીટનો ભાગ કહેવામાં આવે છે, જેને પછાડી અને અંદર પુરોઈ દેવામાં આવે છે અને એની ઉપર પ્રેસ મારો છો કે જેનાથી આપણને કરચલી ના પડે મિત્રો. 2 નંબરમાં છે પેન્ટ, હાફ પેન્ટ જેવા પોશાકમાં સાંધા ઉપર ઇસ્ત્રી કરવા માટે ઉપયોગી છે. જેમ કે મિત્રો, તમને ખબર છે કે આપણે બાયના ઊંધા પર પણ એને સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ, પેન્ટના સીટના ભાગ પર ઉપયોગ કરી શકીએ છીએ. એ જ રીતના અલગ અલગ હર વસ્તુ પર આપણે જેમ જેમ ઉપયોગ કરશું, બરાબર છે મિત્રો, તેમ ફિનિશિંગ પણ સારું આવશે અને પ્રેસિંગનું કામ. મિત્રો, આના અગાડી મેં તમને કીધું કે સ્લીવ બોર્ડ વિશે જાણ આપી, બરાબર છે, કે જેમાં પેન્ટ અને હાફ પેન્ટ જેવાનો ઉપયોગ થાય છે. એ જ રીતના આપણે પ્રેસિંગ કુશન કહેવાય છે આને. તો પ્રેસિંગ કુશન શું કરવા ઉપયોગ આવે છે મિત્રો? આને ઘૂંટણ ગાદી પણ કહેવાય છે કે મિત્રો, નાના નાના પીસો હોય છે, એ કાપડના કવરમાં રૂ ભરીને આ વસ્તુને તૈયાર કરવામાં આવે છે મિત્રો. આ વસ્તુ શામાં કામ આવે છે કે જે આપણે ગોળાઈવાળા ભાગ છે, જેમ કે બ્લાઉઝની અંદર કટોરીવાળો ભાગ છે કે પછી પેન્ટની અંદર છે ઘૂંટણની જગ્યા પર આવે છે, યા તો પછી જે જે નાની વસ્તુ છે અને ગોળાઈવાળી ભાગ આવે છે, જેવી જગ્યા પર આપણે પ્રેસિંગ કુશનનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કે નાના છોકરાની કેપ બને છે, એ વસ્તુને પણ આ વસ્તુમાં ઉપયોગ કરવામાં આવે છે કે જેનાથી પ્રેસ આપણે સીધી રીતે મારી શકીએ અને થોડું વ્યવસ્થિત પણ દેખાય છે મિત્રો.